કચ્છના અંજારમાં મહિલા એએસઆઈના હત્યારાએ કર્યું સરેન્ડર કચ્છના અંજારમાં મહિલા એએસઆઈના હત્યાના આરોપીએ પોલીસ સામે આત્મસમર્પણ કર્યું પોલીસે આરોપી પ્રેમીની ધરપકડ કરી છે ગત રાત્રે એએસઆઈના પ્રેમીએ જ ઘરમાં ગળું દબાવીને હત્યા કરી નાખી પોલીસના મતે ગઈકાલે રાત્રે લગભગ દસ વાગે એએસઆઈ અને તેના પ્રેમી વચ્ચે ઝઘડો થયો હતો જેમાં ગુસ્સે થયા પ્રેમીએ એએસઆઈની હત્યા કરી નાખી મરણ જનાર સુરેન્દ્રનગરના દેરવાડાના વતની હતા અને અંજારની ગંગોત્રી સોસાયટીમાં રહેતા હતા જે પ્રિમી ગૌ ધબાવી હત્યા એ આરોપી દિલીપ સીઆરપીએફમાં ફરજ બજાવે છે હાલ અંજારમાં ફરજ બજાવતી મહિલા એસઆઈ ની હત્યાથી પોલીસ ખાતામાં દોડધામ મચી ગઈ છે બંને ઇન્સ્ટાગ્રામ થી સંપર્કમાં આવ્યા હતા અને લિવિનમાં રહેતા હતા આ તરફ મહિલા એસઆઈ ના મામાનો મોટો આક્ષેપ છે કે મૃતકના માતા-પિતા દિલીપ સાથે લગ્ન કરવા તૈયાર હતા પરંતુ દિલીપ ના કુટુંબીજનો વિરોધમાં હતા પિતા-પુત્રની જોડીનો ભાંડો ફટ્યો વાબીમાં ઓનલાઈન સત્તાનો પડદાફાશ વલસાડ જિલ્લાના વાપીમાં ઓનલાઈન સટ્ટા બેટિંગ જુગાર નેટવર્કનો પર્દાફાશ થયો વાપીના બલીઠા કોળીવાડ ખાતે એલસીબી પોલીસ દ્વારા બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા જ્યાં ઓનલાઈન ગેમિંગ જુગાર રમાડતા એકવીસ ઇસ્મો ઝડપી પાડવામાં આવ્યા તેમજ છ પોઈન્ટ બેતાલીસ લાખ નો મુદ્દા માલ પણ જપ્ત કરવામાં આવ્યો આ સટ્ટો અશોક પટેલ નામનો વ્યક્તિ ચલાવતો જ્યાં સમગ્ર જુગારનો માસ્ટર માઇન્ડ છે અને આ બંને બાપ દીકરાએ અભિષેક યાદવ નામના વ્યક્તિને મેનેજર તરીકે રાખ્યો હતો આ ત્રણેય ઇસમો હાલ વોન્ટેડ છે ઉલ્લેખનીય છે કે ક્રિકેટ ફૂટબોલ કસીનો એવિયેટર ડ્રેગન ટાઈગર લેઝર બસો સુડતાલીસ જેવી ઓનલાઈન ગેમ થકી હાર જીતનો સટ્ટો રમાડવામાં આવતો હતો અશોક પટેલ અને તેના મેનેજર અભિષેક યાદવ દ્વારા બિહાર અને ઉત્તર તમામ એકવીસ લોકોના કોંગ્રેસ ધારાસભ્ય આનંદ પટેલ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીએ રેલી યોજી નેતાઓએ સગીરાના પરિવાર ની મુલાકાત પણ લીધી સાથે કોંગ્રેસ નેતાઓએ સ્થાનિક પોલીસે શરૂઆતમાં ફરિયાદ ન કરી હોવાનો આરોપ મૂક્યા પોલીસ ઘટનામાં ઢીલો મૂકશે તો આવતા સપ્તાહે કરચેલીયામાં મોટી રેલી સાથે આક્રોશ કાર્યક્રમની જાહેરાત કરી આ તરફ કામરેજ તાલુકાના લાડવી ગામના લોકો રસ્તા પર ઉતર્યા કૌચરની જગ્યામાં બિલ્ડરે ઝાડ કાપી રસ્તો બનાવી રહેતા સ્થાનિકોમાં ભારે રોષ ભભૂક્યો લાડવી ગામના લોકોએ કૌચર બચાવોના પ્લે કાર્ડ સાથે વિરોધ કર્યો કૌચરની જગ્યામાં બિલ્ડરે બનાવેલ રસ્તો ગામના લોકોએ જીસીબી મશીનથી તોડી નાખ્યો આ તરફ મહિલા સરપંચે જણાવ્યું કે ગ્રામ પંચાયત દ્વારા કોઈ મંજૂરી આપવામાં નથી આવી શાકભાજીના ભાવ ભડકે વળ્યા ગૃહિણીઓનું વેર વેરવિખેર ચોમાસામાં શાકભાજી ના ભાવ વમણા થતા લોકોના બજેટ પર માઠી અસર પહોંચી વરસાદી સિઝનમાં શાકભાજીની આવક ઓછી થઈ રહી છે બીજી તરફ માર્કેટમાં ઊંચા ભાવ